રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં દીપડાની દહેશતથી લોકોમાં ભયનો માહોલ. શહેરના કાલાવડ રોડ પર દીપડો દેખાયાની ચર્ચા સામે આવી છે. આરપીજે હોટેલ પાસેના સીસીટીવી સામે આવ્યા છે. આ સીસીટીવી બાવીસ ડિસેમ્બરના છે અને રાત્રે બે થી ત્રણ વાગ્યા વચ્ચે દીપડો પસાર થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકોમાં ભારે ભયનો માહોલ છે. કાલાવડ પરની આરપીજે હોટેલ પાસેના આ દ્રશ્યો, દીપડાના આંટાફેરા સીસીટીવી કેમેરામાં કેદ થયા, જે બાદ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ જ રીતે બાવીસ ડિસેમ્બરે રાત્રે બેલીથણા બે થી ત્રણ વાગ્યા વચ્ચે દીપડો દેખાયો હતો અને આજે ફરી એક વખત એ પ્રકારની ઘટના બની છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. એક જાન્યુઆરીની આ ઘટના, મોડી રાત્રે અહીં દીપડો દેખાતા જ ફરી એક વખત લોકોમાં દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ જે વોકળો છે તે સીધો જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ નીકળે છે. થોડા દિવસ પહેલા યુનિવર્સિટીમાં પણ દીપડો દેખાયો હતો. તો દીપડો દેખાતા જ લોકોમાં દહેશત છે. હવે વન વિભાગ ક્યારે આ દીપડાને પાંજરે પૂરશે તેને લઈને લોકોમાં અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે. હોટેલથી માત્ર સો મીટર દૂર આ વોકળો આવેલો છે અને ત્યાંથી જ આ દીપડો નીકળ્યો હોવાની જાણકારી. થોડા દિવસ અગાઉ યુનિવર્સિટીમાં પણ દીપડો દેખાયો હતો. છેલ્લા પંદર દિવસથી વન વિભાગને હાથ તાળી આપી રહ્યો છે આ દીપડો. અગાઉ કણકોટ, વાગુદડ, કૃષ્ણનગરમાં દીપડો દેખાયો હતો. વન વિભાગે દીપડાને પકડવા માટે પાંજરા પણ મૂક્યા હતા, પરંતુ વન વિભાગને કોઈ સફળતા હાથે નથી લાગી અને એવામાં વધુ એક વખત આરપીજે હોટેલથી થોડે દૂર આ દીપડો દેખાયો છે. ચાર અલગ અલગ તસવીરો જુઓ. વાગુદડમાં પણ દીપડાએ દેખા દીધી હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પણ દીપડો દેખાતા જ દહેશતનો માહોલ હતો. કણકોટ અને રામનગરમાં દીપડો જોવા મળ્યો હતો. વન વિભાગે પાંજરું પણ ગોઠવ્યું, પરંતુ તેમ છતાં દીપડો હાથે નથી લાગ્યો અને એવામાં એક જાન્યુઆરીએ ફરી એક વખત એવી ઘટના બની કે જ્યારે દીપડાના આંટાફેરા સીસીટીવી કેમેરામાં કેદ થયા.